તો જો મિત્રો, પપ્પાને અહીંયા દુખે છે તો બેસી ગયા છે. આટલામાં દવાખાનામાં જવાનું આવે પોણિયાલ એટલે દુખો નહીં. મમ્મી, પપ્પાને બહુ ગરમી ના રાખવા દેતી હો.
નહીં બાપા, એના એટલા હાથ હું.
હા, કેમ કે એ ગભરામણ થઈ જાય. આ કાલે ખોટા મેં નાખી મૂકું, પપ્પા તમે ના જશો ત્યાં કાલ. આના મસાલો મસાલો નહીં ખાવાનો પપ્પા. નહીં ઋતિકા, તાપમાં લોચા પડે. તો હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે 25મી તારીખ અને આજે મારા મામાના છોકરાને ત્યાં થાંભલી મુહૂર્ત છે. જો કે અમે તો નથી જવાના, પણ મમ્મી અને પપ્પા બે થાંભલી મુહૂર્તમાં જાય છે અને 27 28 તારીખે લગ્ન છે. કેમ કે મુહૂર્ત ના હોવાના કારણે 2 દિવસ પહેલાં 25 તારીખે થાંભલી રાખવામાં આવી છે અને 27મી તારીખે સાંજે ગરબા પાડી છે અને 28 તારીખે જાન લઈને જવાનું છે. તો કોઈને મિત્રો મોડું નથી કરવું. પીહુ, મમ્મી અને પપ્પા એ લોકો જાય છે થાંભલી મુહૂર્તમાં. તો અત્યારે રીતિકા ચા પીવા બેસી ગયા છે. Good morning Jilu.
Good morning, જય માતાજી.
જય માતાજી. મોર્નિંગ પીહુ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો આ થાંભલીમાં પહેરી જાઓ. અલે, આ શું છે? હે, આ ટી શર્ટ લાયા? મમ્મી, થાંભલી મુહૂર્ત તો કેટલા 9 વાગે હોય.
તેમાં જઈએ સર.
તું કેટલા વાગે?
8 વાગે જવાનું.
8 વાગે જવાનું? 8 તો વાગવા આવ્યા મમ્મી કે 7:30 વાગે, પણ જલ્દી તૈયાર થાય તો એવી નહીં છું.
તો હજુ 7:30 વાગે. હું તૈયાર થઈ ગયો.
તો ચાલો મિત્રો, ફટાફટ ચા પી લે છે, કેમ કે એવરી ડે હવે ખીચડી સાંજની હોય તો મજા આવે સવારે નાસ્તો કરવાની.
હમ.
વારી શું કહે જીલું, આપણે ક્યારે જવાનું?
પરમ દિવસ.
પરમ દિવસે. અમે તો મિત્રો 27મી તારીખે સાંજે 5 વાગે નીકળવાના છે. જો કે ઘરનું તમામ કામ ફિનિશ કરીને જો મમ્મી આજે 25 તારીખે જાય છે તો 5 દિવસ ત્યાં જ રહેવાની છે.
હા, હું તો આવું થઈ.
પાછી આવી ખરી એમ? જો આ તું એમ કહું કે રહેવાની એમ કહું છું ને.
હું તો માથી પાછી આવું.
હું સીધા મોઢું લાવીને નહીં જવું.
જો કપડાં મૂકીને અહીં જાય છે.
એટલે આવવા માટે.
તો મમ્મી ત્યાં વાર સ્ટ્રેટિંગ નહીં કરાવવાના? આ વાર સીધા નહીં કરાવવાના?
એટલા જ આવવાનું.
ઓ મમ્મી, વાર સીધા કઈ કેવી લાગશે?
વિડીયો તો નહીં જાય.
મમ્મી, તાર વારની વિડીયો ઉતારીશું, કેવા વાર છે તારા.
હા હા, પહેલાથી વાત નથી.
હા, પણ મમ્મી એ તો લાઈફ ટાઈમ માટે ના રહે રે જીલું, લાઈફ ટાઈમ માટે ના રહે.
માથું ધોઈએ એટલે એવા.
માથું ધોઈ નાખીને એટલે તારે રહેવાની એવા છે મલિંગા જેવા.
પણ હું શું કહું, હું માથું ધોવાનું નહીં. હું 27 તારીખે કરાવવા જાઉં તો 28 તારીખે તો જવાનું હચવાનમાં.
હમ.
તું 27 તારીખે ત્યાં કરાવવા પડે.
હા,
હા, તો કોઈ નહીં મિત્રો, ચાલો. મારે તો હજુ કપડાં અમદાવાદ પડે છે, બોલ ક્યારે આવશે પેલા એ જ ખબર નહીં. મેં કીધું મૂકું વહેલા આવજો, મેં કહું શું કરીશ જીલું?
મારે તો વખત વગર હતા નહીં આવવાનું થવાનું બોલ.
નહીં આવે.
આવશે, મને ઈચ્છા છે, સોરી આશા છે.
કારણ કે આટલા ટાઈમથી લઈને લઈને પછી શું લઈને આવ?
અને તે તો નક્કી કરી લીધું પહેરવાનું? ગઈકાલ તો રીતિકા બધું શોપિંગ કરીને આવી છે બજારમાંથી, એનું બધું પેક મેક.
કેટલું લઈ આવ્યું?
મોં પર નિખરાયો એટલો ખરો, કેમ નિખરાયો?
એકદમ નહીં ખરાઈ.
સાચી બસ હું કહેવાનો હતો પણ પછી મેં કીધું નહીં તને।
ત્રીજા દિવસે નહીં ખરાઈ ગઈ.
હા આવ્યો। તો ફાઇનલી મિત્રો મારા મમ્મા તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો। મમ્મી સાડી ક્યાંથી લાવ્યા?
સાડી ઉમરેઠથી લાવી.
કેટલા રૂપિયાની?
500 રૂપિયા.
500 રૂપિયાની। મસ્ત। આ પેલી કે વ્હાઈટ સાડી પહેરી મમ્મી તે?
મેં પહેલી જ વખત પહેરી.
જોરદાર સાડી મમ્મી લાગે છે બોલ।
મને કોઈ દાન પહેર્યું નતું ને એટલે મને શોખ હતો.
પણ મેં પેલી કે સાડી વ્હાઈટ સાડીમાં જોઈ, એક નંબર લાગે।
શોખ હતો કે કાઢી જ લીધી હતી મેં. 500 રૂપિયા એન્ટ્રી પાડવાની.
ભાઈના છોકરા લગ્નમાં 500 ની સાડી મમ્મી પહેરવાની આવે હે?
હજુ તો લાવી હું 1700 વાળી.
1700 વાળી? ઓય હોય, એ તો મમ્મી લગ્નમાં પહેરીશ ને તું?
લગનમાં જ પહેરી છે.
બરાબર। અને જો અહીંયા તો રીતિકા માથું વરે, રીતિકા ઉપર જોઈને આવ્યો, વીર તો જો ઊંઘી જ રહ્યો છે બોલ।
ઊંઘી રહ્યા હતા, મારે કામ કરવું છે.
સાચી વાત છે. હવે કોમેન્ટ ના કરે ને તને, તું પહેલા મમ્મી તૈયાર કરી નાખી જીલું.
હેરાન કરે ના ચોકલેટ બધું નાખ્યા.
બસ તો પછી ટેન્શન નહીં, કારણ કે એ આવશે નીચે તો પછી હેરાન કરશે તને।
લે,
ઓય આવું માથું વરાવું છું
એને એવું
ઓવર એના તો ગદર.
બોલ, દસરા ઘોડું ના દોડે।
તો આવું જ છું પણ.
તો મિત્રો આપણે તો જવાના છે 27મી તારીખે સાંજે, અને અત્યારે પપ્પા અને મમ્મી એમ જાય છે ત્યાં ઉંદરા થાંભલી મુહૂર્તમાં. જો કે અમારે તો જવાયું નથી, કેમ કે મમ્મી પપ્પા જાય તો પછી અમારે ઘરે તો રહેવું પડે બે જણને, એવું છે। છુંદો ઓય
હવે આ બાજુ જાય ઉપર.
એ ધાબા પર અભી ગયો ના કહેવાય, અભી મૂકવા જવું।
હા, જા મીક્યા લાવ.
ચલો અત્યારે શું કરવા
ના, તારે હવે તાપ પડે છે.
બહાર એ નીચે તાપ પડે છે,
ના, ઉપર પણ તાપ વધારે પડે.
પણ તાપ શું કામ મૂકવાનું જીલું?
તાપમાં મીકવાનું 2 કલાક વેરાઈ જશે. જો આમ સીધું રાખો, જા ઉપર આ બાજુ.
તો મિત્રો હવે આ છુંદો તાપમાં મૂકવાની, જો તાપ છે નહીં, જો સવારના 8 વાગે છે, મસ્ત મજાનું એટમોસ્ફિયર વાતાવરણ છે, પક્ષીઓનો અવાજ આવે છે, ઠંડુ વાતાવરણ છે. અને આપણે જઈએ છીએ હવે મૂકવા માટે. જોઈએ અમારા દેવાભાઈ સાફ સફાઈ કરે છે. જોઈ લો મિત્રો કેટલા બધા પાંદા આવી ગયા, અહીં તો પાંદા હતા જ નહીં, ભરચક પાંદા આવી ગયા છે. ચશ્મા તો પહેલે
જાખો જાખો દેખો.
જોખો તો ભાઈ ધોઈ નાખ ને. આ મોટી સાડી મમ્મી ત્રણ હાડીઓ ભરી પણ તે આ શું કરી લીધું આજુ?
જો કપડો મારે કાંઈ. હા, પીહું લુગડું.
ગયા.
શું ડૂબી ગયા?
ગાડી.
કઈ છે?
એ દેખાતા નથી.
દાદા કે દાદા કર્યો છે, તને ખબર નહીં પડતી આ પછી ધોવાય એવી રીતે ના ધોવાય?
કસા.
ચશ્મા પીપળામાં પડી ગયા.
હા, ચશ્મા પીપળા પડી ગયા. કોણ કાઢી આવતા ના?
અત્યારે આટલા વાગે હોય હે?
જોવો ને, ખાવા હતા બે ખબર નહીં.
તો
પણ સોરી તારી તો ગઈ.
આ કર્યો.
મમ્મીનો પ્યારો પ્યારો છોકરો.
આ બેટરી તો બોલ.
રૂહી શું કહેવાય, તું બીજી છોકરી ઓર્ડર ના કરજે, હું તને હેરાન નહીં કરું. ત્યાં વિનુ મેમ કે તને ઓર્ડર કરેલો ને બેટા, તો કે હોવા કે મને ઓર્ડર કરે.
ફ્લિપકાર્ટ में કે એમેઝોન में? ઓય મમ્મી, પાકીટ જો લબડાવીએ.
અને ફોન પડી.
પણ આ પાકીટ જ કોઈ જલી ના હશે તો પાકીટ જશે, ફોન જશે તારો.
મેં પૈસા કશું નહીં, ફોન એકલો. હા,
તો ફાઇનલ મિત્રો, હવે તમે જાઓ છો, જાઓ, બાય બાય.
મેં અંદર રાખજો.
પપ્પાના કપડા એ લાગે અને બૂટ નવા લાગે.
બેટા, રવા દે મારી છોડી.
ઓય મસ્કઈને એવું નહીં દેવા, પણ ટી શર્ટ ને જો આ કેટલા બધા ડાઘા પપ્પા, આ ડાઘા, આ પેન્ટ કેવું લાગે ને આ તમે બૂટ નવા લાગે તમારા એમ તો.
અર્જુન હેડો મોડું થાય.
જૂનું લાગે.
એટલે આ બે તમે કપડા નહીં
આ બે સેટ જ આલેલો. હા, સેટ જ આલેલો.
હે?
હા, બે નહીં
ઇંગ્લિશ કલર
કપડા કપડા લાગે, ખરાબ નહીં.
તારા શું સેટ જ લાગે. હા,
આ પિયુષ તો વાત જ જુદી.
ઓ પણ મને બૂટ એક પપ્પાએ પેલી વખત બૂટ પહેરે ને નવા, એક નવા લાગે.
અરે હા, અર્જુન આવે તો ક્યાં આપણે તો જે આપણા 50 50 વાળા થઈ ગયા, આપણે ચિંતા નહીં ને. હા,
ઇંગ્લિશ કલર એટલે એવું લાગે.
હવે
દરિયું હોય તો.
બાય.
ઉંમર છે ને તારે કરી છે નહીં ને.
એ પડે પડે.
હા હા,
અલે આ પડી ગયો હે, હું પડ્યો બોલ, હું પડ્યો વીડિયો ઉતારતા.
મારા દીકરા મારો
એ રે તારી બાજુ.
માં ફોટો પાડે મારા છોકરા.
બાય બાય. હું પપ્પા ના કહું કે પપ્પા તમે કાલ લગ્નમાં ગયા ને મેં લાડવા ખાધા એટલે પપ્પાને દુઃખ છે.
નહીં ખાધું મેં, કશું જ નહીં ખાધું.
લાડવા નહીં ચાખ્યા બાપા, હેરો તમે છોડતા હશે.
એક ખાધો એ.
તો જો મિત્રો પપ્પાને અહીંયા દુખે છે તો બેસી ગયા છે.
દવાખાનું જઈ આવો,
આટલામાં દવાખાનામાં જવાનું આવે
પેટમાં ખૂટતું હોય એટલે લે ખાઈ લે.
પોણિયાલ એટલે દુખો નહીં. મમ્મી પપ્પાને બહુ ગરમી ના રાખવા દેતી હો.
નહીં બાપા, એના એટલા હાથ હું
હા, કેમ કે એ ગભરામણ થઈ જાય. આ કાલે ખોટા મેં નાખેલું મૂકું પપ્પા તમે ના જશો ત્યાં કાલ.
ના કઈ તું મેં તો.
આના મસાલો મસાલો નહીં ખાવાનો પપ્પા.
મસાલો ખાધો.
નહીં ઋતિકા, તાપમાં લોચા પડે. મમ્મીને પાકીટ જોઈને મને બહુ શું આવે.
હા, લાખ રૂપિયા નહીં માં જોતો નહીં.
મમ્મી ખાઈ આમ કરીને ભજન આ ભજન.
કોઈ ચાલ.
ના લ્યો.
એટલે પપ્પાને ઓકડી ભરાઈ ગઈ છે પપ્પા, એવું નહીં લાગતું તમને?
ચશ્મા પહેરો.
આ પેન ખેંચ્યું એટલે.
પપ્પા પરસેવો પરસેવો થઈ ગયા જો. પપ્પા 2 મિનિટ પંખામાં બેહો તમે.
દવાખાના બતાવી દો, જાઓ પેલા પછી જાઓ.
ઊભી રે, પહેરાવ ગોળિયા. જો અમારો.
આપા જતો વીરો. ઓહો ક્યુટ બોય.
દવાખાના બતાવી દો, ખુલ્લું હોય તો પેલા જતીનભાઈ નું નામ જતો બતાવી દો.
હે ફોટો પાડીએ. હે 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 ફોટો.
હા, જતી મેરા ખુલ્લું છે દવાખાનું.
હોવા.
હે હે.
પાણી બોટલ લઈ જાઓ વચ્ચે પીવા.
પોઈન્ટ બોટલ જજો.
લે.
હવે વોમિટ થઈ પપ્પા, કેવું પેટ અળું લાગે? હવે પપ્પાને દુખ્યું હતું, વોમિટ કરી નાખી પપ્પાએ. શીખ હજુ ખાધું નહીં તોય વોમિટ થઈ. અચાનક દુખ્યું, વોમિટ થઈ ગઈ.
લાલ લાડવા ખાધેલા લાગે મને.
નહીં ખાધે ના કેમ પપ્પા લાડવા.
મને છે પણ દેખાય ના.
જાઓ મમ્મી, હો જારવીને જજો.
હોટલ ઘાલ દે મને હેર આવા.
તો અત્યારે તો મારી રૂહી એકલી પડી ગઈ છે, જોઈ લો, કોઈ છે નહીં, અમારે વીરે એકલો પડી ગઈ છે. દાદા કેમ કે દાદા પકડાઈ ગયો, કઈ ગયો કઈ ગયો? અરે તો મિત્રો, મમ્મી ને પપ્પા પીહુ તમને ખબર છે ગયા છે થાંભલી મુહૂર્તમાં ઉંદરા ગામ, અને એ લોકો મમ્મી તો ત્યાં રહેવાની છે 5 એ 5 દિવસ લગ્ન પત્તા લગી. કાં તો ખબર નહીં પાછા આવે. કપડાં લઈને ગયા છે, પાછા આવશે.
પાછા આવશે.
જો પડ્યો હે વીરુ, ખડે હો જાઓ મેરા શેર બચ્ચે.
હું કવાડી લાવવાની.
ઓકે, કોપી જ કરે છે, આ બિલકુલ કોપી જ કરે છે મારી. તો મમ્મી તો કપડાં મૂકીને ગયા છે, ખબર નહીં હવે મમ્મી તો પાછા આવશે, કેમ કે મમ્મીનું હેર સ્ટ્રેટનિંગ કરાવવાનું છે. તો કોઈ નહીં મિત્રો, વ્લોગમાં કરી બને રહેજો. અત્યારે જમીન કામ તમામ ફિનિશ થઈ ગયું છે, અમે જમી લીધું છે, જો કે આજે લેટ જમ્યા છે. ઘણું તમામ કામ ફિનિશ છે, જોઈ લો, કોઈ છે નહીં પણ એકલા એકલા જ છે આપણે. આજે વીર ફેમિલી એકલી છે, વીર ફેમિલી. હમ તો હમારે દો અકેલે અકેલે. શું કેવું જીલું? હમ દો હમારે દો. આ કેમ પરપર થાય છે હે વીર? આટલું મોટું ચોગન છે ફરવાનું, અને તું પડી કેમ જઉં છું? નહીં પડી જતો મારો શેર બચ્ચો. જો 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 જો, કેવો બદલો વારે છે પપ્પા જોડે, કેવો બદલો વારે છે વીર. ઉભો રહ વીર, ઊંઘી જાતો. ઓહો, નાઈસ બચ્ચા, નાઈસ બચ્ચા, નાઈસ બચ્ચા. જેટલું વીરને રાખું એટલું એનો ઝેર આવે છે. આવે ને ઝેર, સાચું કે?
ના ભાઈ,
હા, આવે છે.
નહીં આવે.
લાવી દીધું ઉપર છે નીચે. આય હાય, ને કઈ ચાસણી જ બની ગઈ છે. જો બતાવ તો નજીકથી.
મને ચૂપ દેનો.
ખાટો હતો.
એ પેલો વીર આવશે, બધું ઊંધું પાડશે. રીતિકા, કેવું લાગે રૂહી? ખાટું?
મને થોડુંક આવડી જેવું લાગે.
હા, ઓબલી જેવું લાગે.
આવડી જેવું.
એ તું કેમ આવતી રે પાછી?
તાર પપ્પાનું અમિત થયેલી ને એટલે મને ચિંતા થતી હતી, એટલે પાછી આવી.
એટલે પાછી આવતી રહી? જો લા, પ્યાર હો તો એસા, બીબી હો તો એસી. આહા આહા આહા, ખરું ખરું.
શું વાત કરે, શું બોલો છો?
એટલે ચિંતા થતી હતી ને એટલે હું પાછી આવી.
પણ મમ્મી તું તો રહેવાની ક્યારે નહીં?
રહેવાની હતી પણ તાર પપ્પાની તબિયત બગડે તો બા ના ના
લે ગુલ્ફી આવી બેટા, ગુલ્ફી. ત્યાં ગુલ્ફી બેટા.
વાહ વાહ મમ્મી વાહ, મારી મમ્મી રહેવાની હતી ને મમ્મીને સહી બોલ કેવી કહેવાય. શું શું લઈને આવ્યા છે લે? અરે મમ્મી પીહુ કોની જોડે?
કશું પીવું તો રહી કાજલ કરે.
અને તું ક્યારે જવાની છે ભાઈ?
હું હવામાં નાહી જઈશ.
પરમ દિવસે?
લે બેટા, લે
એ હાર છે ને મમ્મી.
ઊભી રે. એ બેટા, ખાઈ લે, ખાઓ.
જોઈ લે, દાદા લાયા, દાદા લાયા તારા માટે,
મારો છોકરો મારો ડાયો.
મારા માટે પણ લાવી દીધો
એ
આજે જ પોટ લાવી હું.
છે. એવું
પટલા હેતા બૈરી હસતો.
મેં બીજી ફ્રીજમાં મેલ દે ને.
લે એક હાલ દે,
રુચિકાને હાલ દો.
હવાલ દે.
ઓ ચીલો,
એક વધો હે.
અરે એક રાત એક અંદર ફ્રીજમાં મૂકી દો, હું હજી ખાશે.
મારા ગામડા.
ના ખાશો ગરીબ પપ્પા. હા વીર, તારા વીર માટે રહેવા દો ને, કહું વીર માટે રહેવા દો.
હા તો હારી કરી.
લે, શું કહેના
લાવ બે બે લાવ મૂકી દે.
એક હાલ દે, લે લે
એમને પણ એક તો એને હાલ દો, એ રહેવા દો મમ્મી, હું એને મોકલું છું.
લે, પણ એને હાલ દે.
તું ત્યાં રહેવાની કહેતી હતી, રહી કેમ નહીં?
રહેવાનું કહેતી હતી ના રહી, પણ તાર પપ્પા બેટા તબિયત નરમ હતી.
એટલા માટે ના રહે નહીં.
ઓવા
મને તો લાગતું મકું મમ્મી તું 5 દિવસ તો રહીને જઈશ.
હું રહીને આવીશ પણ તબિયત નરમ લાગતી હતી એમ.
જો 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 યાર,
જો જો આ કેવું કરે.
આજે તો ફાટી ગયો દોસ્તો.
હવે માસી એમ રહ્યા મમ્મી?
માસી નાહી ગઈ,
માસી કરતા રહ્યા? અને હવે કોણ કોણ રહ્યું તો?
કાજલ એકલી રહી.
કાજલ કે રે નહીં?
કાજલ ને પીહુડી ના રહી.
હા પીહુ, પીહુ આવી જ નહીં. જો રહી શું કહીશું પીહુ વગર?
હવે પીહુના સરપ્રાઈઝ ચાલુ કરી.
હા પીહુને સરપ્રાઈઝ આપીશ ને તું અમદાવાદ જઈશ એટલે. એવું
બતાવ.
કોણ તાવ ચડ્યો મમ્મી?
ગંગાના હોવા એ લઈ આલવા ગઈ તે સરોજના 2:30 વાગે ગયેલી બપોરે.
માસીને તાવ ચડી ગયો? ઓ બાપરે,
એવા હતી એના તે તાવ ચડી ગયો ને તે કાલે ગોળીઓ લાવી તે સારું ના થયું, પછી ઝાડા થઈ ગયા.
બધું જ
તો આજે પાછી ગોળીઓ લઈ આવી હતી.
માસી કે લગન સારું આવવાનું કે નહીં આવવાનું?
ગોળીઓ ઘરી ના આવેલી.
તો મિત્રો અમારી પીહુ તો ત્યાં રહી છે, કેમ કે ત્યાં રહેવાનો શોખ હતો, પણ એની માસી ત્યાં છે કાજલ, એટલા માટે એ ત્યાં રહી છે. તો don't worry, be happy. Kajal છે એટલે કોઈ ટેન્શન નહીં.
છોકરી આ જાબડી પણ
એનું કામ જ અઘરું હોય, પણ બધું કામ તારું અઘરું હોય.
ખબર નહીં પડે.
બસ મારે તો કોઈ નહીં મિત્રો, ચલો આ બ્લોગની હું એન્ડ આપું છું અને બ્લોગ તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
હા, મારવાનું આવું આવું
કેમ કે સાંજ પડી ગઈ છે અને મમ્મી એમ થાકીને આવ્યા છે, તો ફટાફટ જમવાનું બનાવીને કામ પરવારીને હવે વિડીયો એડિટિંગ કરવાની છે, ઘણું બધું કામ છે.
કયા રામ.
તો કોઈ નહીં, હવે આવતીકાલનો નવો બ્લોગ આપણે તમને જોવા મળશે. તમને આ બ્લોગ સારું લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કાજલ ને ફોન
તો પરમ દિવસ અમારે જવાનું છે લગ્નમાં, તો એ બધા બ્લોગ જોવાનું બિલકુલ સ્કીપ ના કરતા, કન્ટિન્યુ રાખજો અને શેર પણ કરજો અને તમારા મિત્રોને મોકલજો પણ ખરા, મજા આવશે. Okay, bye.